મુખ્તારભાઈ, હાલો ભાઈ 104.
જમવામાં જો આવી બધી આઈટમ છે. હે
મરસા મોવા ગાજર.
12, 15, 16, 1, 22, 23, 25, 27, 28, 29, 31, 32, 33.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં થઈ. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને આપણે આજે આવ્યા છે Bhavnagar ડુંગળીની હરાજીમાં. આજે આપણો વારો આવી જાય એવું લાગે છે. હવે દલાલનો ફોન આવ્યો હતો કે તમે લઈ આવો એમ, તો હું ને મારા મોટભાઈ જો આવ્યા જાય છે અને બંને આવ્યા છે. એના આમ આગળ હરાજી ચાલુ છે, જઈએ હવે આપણે જોવા.
હાલ 351, 351, 52, 55, 56, 56, 57, 58, 60, 61, 62, 13, 64, 5, 8, 67, 68, 69. હાલ ખાલી 100 રૂપિયા, ખાલી 100. 5 એને લખાઈ દો. હાલ 150, 150, 60, 65, 70, 80, 90, 91, 92, 95, 96, 98, 102, 3, 4, 5, 10, 11, 12, 13, 14, 15, 18, 20, 21, 22, 222.
ભાઈ હરાજી ચાલુ છે અને 150થી 410, 420 સુધીની રેન્જ હાલે છે.
આમાં ઈ છે. હાલો 300 રૂપિયા, 300, 300, 300, 2, 3, 4, 9, 12, 15, 16, 1, 22, 23, 25, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40,
હાલો ભાઈ, હોળ થેલી હોળ.
150, 55, 60, 62, 5, 70, 75, 80, 82, 86, 90, 91, 92, 95, 96, 201, 2, 3.
હાલો ભાઈ, હોળ થેલી. વાહ માલ વાહ, જોઈ લ્યો ભાઈ.
હાલો 361, 62, 63, 70, 72, 75, 76, 80, 81, 80, 84, 85, 87, 88, 91, 92, 94, 95, 96, 97, 97, 98, 99, 400.
86.
તો ભાઈ 2 વાગ્યા છે પણ હજી આપણો કાંઈ વારો આવ્યો નથી. હવે લાગતું નથી કે વારો આવે એમ. 4 વાગ્યા સુધી હરાજી હાલે, 4-5 વાગ્યા સુધી તો વારો આવશે એવું લાગે છે. કેમ લાગે રસિકભાઈ, વારો આવશે? હું કેવા માંગો?
કાંઈ કેવું જ ન પડે.
નહીં,
ફૂલ વૈદ્ય હાલે અત્યારે.
એમ થોડું હાલે, કાંઈક કયો થોડુંક વારો આવી જાય તો સારું એમ નહીં.
આજમાં વારો જ ન આવે તારો હવે.
હાલે મારા ભાઈ તો ના પાડે છે કે આજમાં વારો ન આવે તો સારું. અને હરાજી જો આપણે ઓલા પણ સામે હાલે છે. અમે જોઈને જોઈને કંટાળીને પછી આની પાસે બે ભાઈ બેસવા આવી આવ્યા છે. અને મારા દાદાનો છોકરો છે ને આપણે શિહોર છે, અને એ અમારે બંનેનું ટિફિન લઈને આવે છે. હવે આવે પછી જમવાનું છે થોડું ઘણું.
મુખ્તારભાઈ, હાલો ભાઈ 104.
અરે ભાઈ ખાલી કરીને 351, 351, 52, 55, 60, 61, 61, 62, 64, 5, 8, 6, 6, 69, 71, 72, 73, 74,
374માં લખો ભાઈ સીવી.
300 રૂપિયા, 300, 301, 2, 5, 10, 15, 20, 20 રૂપિયા, 21, 22, 23, 23 રૂપિયા.
તો આપણા ઉદયભાઈ ટિફિન લઈને આવ્યા છે ને, હું ને મારા ભાઈ બંને જમવા બેસી ગયા છે. અને જમવામાં જો આવી બધી આઈટમ છે હે,
મરસા મોવા ગાજર.
અને હેડમાં ખાવાની મજા આવે ને એમ મોજે દરિયા હો.
મજા તો આવે ને.
અહીં પડખે આપણી ડુંગળી પડી છે ને એમ બંને ભાઈઓ જો અહીંયા જમવાનું હાલે છે, ગરમા ગરમ ખીચડી છે અને આવું બધું છે. તો હાલો હવે અમે જમી લઈએ, નહીં ભાઈ?
આ કાકડી છે ભાઈ.
ગાઈઝ, આપણે છે ને ડુંગળી વેચીને ઘેરે વી આવ્યા અને નાઈને ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા. જો ડુંગળી આપણે વેચાઈ ગઈ અને અમે ઘેરે પણ આવી ગયા. અને દક્ષાને પ્રાઇઝની ખબર છે, એ તમને પ્રાઇઝ કહે હું ભાવ આવ્યો નહીં, મને નથી ખબર, કારણ કે હું હેડમાં ગયો નહોતો, તમને ખબર છે બધાને એવું બધું છે. હાલો કયો પ્રાઇઝ શું આવી છે આપણે?
કાંઈ બહુ હારી ન આવી, ગયા વર્ષે જેખી જ ન આવી એટલે આમ ઠીક આવી છે. તો કેવું તો પડશે જ તે ગમે એટલે આવી. તો અમારે ડુંગળીનો ભાવ આવ્યો છે 315 રૂપિયા ફૂલ. તો 315 રૂપિયા આવ્યા એટલે ઘણા ઘણા આવ્યા. હું તો આમ રાજી જ છું, પણ ગયા વર્ષ કરતા ઓછા આવ્યા થોડા ઘણા એમ. તો અત્યારે 315 રૂપિયા આપણે આવ્યા છે એટલે એમ તો એમાં અમને મળ્યા તો છે, માથે નથી પડ્યું, કારણ કે ઘરની વાડી હોય ને એટલે માથે કોઈ દી ન પડે. લગભગ 100 રૂપિયાની મણ ગઈ હોય ને તોય માથે ન પડે એવું હું માનું છું. અને ભાગ્ય તરીકે હોય ને તો માથે પડે હોય એવું આમ છે નહીં, પણ પડે જ તે. આમ અમારા નીતિન ને ઈ ભાગ રાખે છે, એની ડુંગળી લગભગ આજ વેચાણી છે, કેટલામાં ગઈ ને એ હજી મને બહુ ખબર નથી, પણ જો ઈ લોકોને બિચારાને ઓછો ભાવ આવશે ને તો એને કેવરાવશે, અમને તો કાંઈ નહીં કેવરાવે. અમારે તો કેટલા દાડિયા હતા ખબર, લગભગ પેલા 15 હતા, પછી 20 હતા, 2 દિવસ દાડિયા રહ્યા, એના 17-18 હજાર રૂપિયા તો એ અમારે કાઢવાના. પછી Bhavnagar જે ડુંગળી ગઈ હતી એને ગાડીનું ભાડું, એમ તો ઘણું થઈ રહ્યું પાછું. તો આપણે મહેનત કરીએ એટલું તો આપણને મળી જ રહે, ગમે એને કોકને લગભગ ન મળે, ભગવાનને દેવું જ પડે. હું કે આપણે કેટલા 4-3 મહિના તો એને ડુંગળીને હાંસવવી પડે, પાણી વાળવું પડે, શિયાળામાં એવી ઠંડી પડતી હોય, પછી એને પારવા જવું પડે નીંદવા, કારણ કે તો એવું બધું હોય તો પછી ભગવાનને ન દેવું હોય થોડું ઘણું. અમને તો દઈ દીધું છે હો.
આપણો માલ છે ને 315 રૂપિયામાં ગયો અને બહુ ભાવ ન આવ્યો એનું રીઝન એવું હતું કે આપણે માલ છે ને થોડોક ભીનું પડ્યું અને અમે ઉતાવળ પણ એટલી બધી રાખી છે. તમને ખબર છે કે આપણે એક દિવસમાં મોય અને બીજા દિવસમાં તો આપણે અડધું બાકી રહી ગયું હતું ને એને ઠેલા ભરીને પાછું ખેંચી પણ લીધું. એટલે આપણે બે દિવસમાં જે ભીનું પડતું હતું ને એ બધું ભરાઈ ગયું, એટલે ડુંગળીમાં જે ગારો ને એવું બધું હતું ને એ ઉખડ્યું નહીં અને એને લીધે છે ને આપણે ડુંગળીનો પ્રાઇસ બરાબર ન આવી. ડુંગળીના ફોટા મારી પાસે, આમાં હું તમને એ ફોટા મેકી દઈશ.
ડુંગળી છે ને, હા, લાઇટ ન આવી બરાબર, લાલ કલરની ડુંગળી બરાબર થઈ નહીં, એવો પ્રોબ્લેમ આવ્યો ને. બીજા નંબરમાં શું છે, ઉપરનું જે ફોતરું આવે કે નહીં ડુંગળીનું, એ જ ઉછળ્યું નહીં, આમનામ રહી ગયું. નકર આપણે છે ને ડુંગળી 400ની પ્રાઇસમાં જાત, પણ આપણા માલમાં લાઇટ ન આવી ને એને લીધે એવું બધું થયું. અને મને તો ઘણું દુઃખ લાગ્યું, પણ હવે શું કરીએ કે આપણે કે નહીં, હે?
એ તો છે જ ને.
હું કહું દક્ષાએ મુહૂર્ત કર્યું છે તો ભાવ આવશે, પણ મુહૂર્ત જ તે નો હારા માણસના હાથે થયું કે નહીં?
તો ગયા વર્ષે મેં જ મુહૂર્ત કર્યું હતું, ગયા વર્ષે ભાવ આવ્યો ત્યારે કેમ એમ ન કીધું કે તે મુહૂર્ત કર્યું છે એમ, અને અત્યારે નો આવ્યો ત્યારે મને સંભાળી?
ના ના હો ગાઈસ, વાંક દક્ષાનો નથી, પણ આપણે પ્રાઇસ જ બરાબર ન આવી અને માલમાં બરાબર જામ્યું નહીં પોર જેવું. હું પોર માલ લગભગ મસ્ત મજાનો હતો, પણ આ વખતે માલમાં થોડુંક કેવડાવે એવું હતું. બાકી માર્કેટ તો ડાઉન નહોતી થઈ, માર્કેટ તો રેડી જ હતી, પણ આપણે માલ એમ જોયો ને, એમ ખુદ જોયો ને માલ, પણ અમને જ એવો માલ ન લાગ્યો કે અમને છે ને આ પ્રાઇસ આવી ને તો અમને એમ થયું કે સારી પ્રાઇસ આવી, નકર આવો માલ હોય ને, માલ છે ને આમ બગડી ગયું હોય ને જેવું બધું થઈ ગયું હતું. એટલે અમને તો ભાવની તો આવી ઈચ્છા હતી જ નહીં, પણ તોય 315 રૂપિયા આવ્યા એ આપણા માટે સારું જ કહેવાય. અને આપણી મહેનતનું આપણને ભગવાન આપી દીધું, આપણા માટે એટલું બસ છે. બાકી તો આપણે શું મજૂરી એક આપણને મળી રહી જોઈએ અને મહેનતનું મળી રહે, બાકી પૈસા તૂટે નહીં એ આપણે વસ્તુ જોવાની હોય, તૂટ્યા નથી આપણે, અને મહેનતનું મળી રહ્યું બધું થઈને કુલ પેમેન્ટ આવ્યું આપણે કહી દઉં, નથી કેવું આવા જેવું. તમારે શું કામ છે પેમેન્ટ આમ હોય? તમારે તો આપણે 315માં વેચાણી અને ડુંગળી થઈ આપણે 317 મણ ડુંગળી થઈ, એટલે તમે ટોટલ મારી લેજો કેટલું પેમેન્ટ આવ્યું છે એમ. હવે મારે નથી કહેવું, તમે ભણેલા છો, તમે સમજો છો, તમે સમજી જાયજો. હાલો હાલો, આ સાથે આપણે વિડીયો કરીએ પૂરો, નકર તમને એમ થાય કે બહુ ભાષણ કર્યું અશ્વિનભાઈએ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને યાર પ્લીઝ. ફરી મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.